હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને એક તમને મિત્રો એક વાત કહેવા આવ્યો છું મિત્રો, કેમ કે ફુવારા બધે લાઈન બંધ છે મિત્રો, એક એક લાઈન બંધ છે. તમે જોઈ શકો છો, એક એક લાઈન બંધ છે, પણ એક મિત્રો લાઈન ચાલુ છે. એનું કારણ શું છે મિત્રો? દેખો મિત્રો, બધી લાઈન મેં મારા જાતે બંધ કરેલ છે લાઈન, કેમ કે મિત્રો ઓલા ભાગમાં પોણી જાય એના લીધે. અને આ મિત્રો નુકસાન શું કરે ખબર છે મિત્રો? ફોન. કેમ કે કાલે હું આ આપણો મિત્રો આ એક લાઈન ચાલુ છે, તમે જોઈ શકો છો, એ બધી લાઈન બંધ છે. એનું કારણ મિત્રો ફોન. કેમ કે કાલે મિત્રો હું ફોનની અંદર વાત કરતો હતો મિત્રો, ફોન ચાલુ તો બધી લાઈને બંધ કરી, પણ આ મિત્રો ભૂલી ગયો. એટલે એનાથી કે શીખવામણ છે કે તમે ગમે તે કોમ ધ્યાનથી કરો ને, પણ મિત્રો તમે એનો ફોનનો ઉપયોગ ફોનની રીતે મિત્રો કરવાનો હોય. તમે કોમ કરતા અને ફોનનો ઉપયોગ કરો તો મિત્રો મોટું નુકસાન થાય છે. કહેવાના મિનિમમ કે આપણે આ નુકસાન કોઈ થયું નથી ના, તો મિત્રો એક વાત છે, કેમ કે એક મિત્રો આપણે કોમ કરતા હો અને એમાં પછી મિત્રો આપણે ગમે તે કોમમાં ફોન મોબાઈલ હોય એમ પાસે કોમ કરતા હોય મિત્રો, એક નુકસાન જ થાય છે. ગમે તે કરો પણ એક વાતનું નુકસાન થાય. એટલે મિત્રો એના માટે ગમે તે કોક સારો કરવો પડે. મિત્રો ફાઇનલી આપણે ગણો ને રાયડાની અંદર મિત્રો નળિયા સડાઈ દીધી છે. મિત્રો જોઈ શકો છો કેવી મિત્રો નળિયા સડાઈ છે. અને નળિયા મારે ગણો ને મિત્રો એના લાવી છે લોબી, કેમ કે પહેલાં મિત્રો ટોકી હતી. મિત્રો ચેક કરો કે નળિયાનીથી ફુવારો કેવો મિત્રો ફરે છે, તમે જોઈ શકો છો. આ ચાલુ કર્યો, મસ્ત ફરે છે મિત્રો. આપણા મિત્રો પલાળ છે એટલે એને બંધ કરી નાખે, કેમ કે મિત્રો આપણે ફુવારા કરીને બેઠા હતા, એના લીધે મિત્રો પલાળે કરે. એટલે આપણે મિત્રો કેવી નળી અમારે ચડાવી છે મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો આ રાયડો મારે સૌની પાછળ મિત્રો રાયડો કર્યો છે, કેમ કે પહેલું મિત્રો અમે બે પ્લોટ, હા મિત્રો, અમે આગળ આગળ કર્યા છે મિત્રો. એક મિત્રો ફુવારા રાયડે તમે જોઈ શકો છો, હેઠ અમે આગળ ફુવારા રાયડેલા છે. એ મિત્રો પહેલાં રાયડો કરેલ છે, આ મિત્રો પાહન રાયડો કરેલ છે. અને તોય મિત્રો પાહન રાયડો છે, મગફળી કાઢી અને પછી રાયડો કર્યો છે. તો મિત્રો હજી કે તમે જોઈ શકો છો રાયડાની અંદર કેટલો બધો વિકાસ છે મિત્રો. અને મિત્રો આ દેખો, આ એક ભાગ આપણે મિત્રો હજી નળીએ ઘટી છે, હજી તો બે ચાર લાઈન મિત્રો ઘટી છે, ચાર લાઈન આ ઘટી છે. ચાર લાઈનમાં ત્રણ લાઈન મિત્રો કોણ આમાં તો એક બાકી છે, એટલે ત્રણ લાઈન મિત્રો ઘટી છે. અને લાઈનની અંદર મિત્રો કેટલા ફુવારા આવે છે તમને દેખાડો ગણો, 2, 4, 6, 8 ફુવારા આવે છે. એટલે ત્રણ લાઈન બાકી છે, 8 તરી 24, 8 તરી 8, 8 8, 8 2, 8 તરી 24, 24ની મિત્રો એક 25, 25 ફુવારા મિત્રો બાકી છે, અને 25 ફુવારા મિત્રો લાવવા પડશે ગમે એમ. અરે સોરી, ફુવારા નહીં મિત્રો, નળિયા. કેમ કે ફુવારા તો મિત્રો થયા આપણે નળિયા મિત્રો લાવવાના થશે. એટલે 8 કે 8, 8 તો 8 3 24, 24 મિત્રો 1 25, 25 નળિયા લાવવાના થશે. એક બે વધની હોત મિત્રો ઠીક રહે, કેમ કે વળી તૂટે ભાગે હા ના, એટલે એના માટે એક બે વધની મિત્રો નળિયા જોઈએ. અને મિત્રો આ મારે ગણને આ આગલે દાડે મિત્રો પોણે પાઈ દો, અરે બાકી રહી ગયો તો મિત્રો આ આગલે દાડે પાવાનો તો પોણે બાકી રહી ગયો નહોતો મિત્રો, સેટિંગ બેઠો પાવાનો, એટલે એના માટે મિત્રો હાલ જ પોણે ચાલુ કરી નાખ્યો છે. આજ મિત્રો શનિવાર છે એટલે હોળીઓ વારો છે, એટલે મિત્રો આપણે હવે 5 વાગે બંધ કરી દઈશું. એ તો મિત્રો 5 તો નહીં વાગે, 5 વાગે બંધ કરી દઈશું. હાલ તો એમ કે થોડા ઘણી હેંડવા જાય એટલે ફુવારા અમુક બધું ભાઈ રેડી થઈ જાય મિત્રો. અને મિત્રો આવા નવા વ્લોગ જોવા માટે અમારી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી Farming mini vlog channel છે, એમાં સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત મિત્રો.